દિવાળી નજીક આવી રહી છે ત્યારે શહેરના વેપારીઓમાં ચોપડા પૂજનની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. જો કે ડિજિટલ યુગના પ્રભાવને કારણે રોજમેળના વેચાણમાં ઘટાડો થઈ રહ્યો છે. દિવાળીના દિવસોમાં સામાન્ય રીતે કેલેન્ડર, ડાયરી અને ડટ્ટાનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે શરૂઆતમાં જ વેચાણ થોડી મંદી તરફ છે. વેપારીઓ માની રહ્યા છે કે છેલ્લા 2-3 દિવસમાં ખરીદીમાં ઉછાળો આવશે અને ગ્રાહકોની ચહલપહલથી બજારમાં રોનક આવશે. શહેરના વેપારી શ્રી અનવરભાઈ નોડેએ જણાવ્યું કે હાલ વેચાણમાં ધીમી ગતિ છે, પરંતુ દિવાળીના અંતિમ દિવસોમાં ખરીદી વધવાની પૂરી આશા છે. લોકો હજુ પણ પરંપરાગત રીતે ચોપડા પૂજન કરે છે અને નવા વર્ષ માટે નવા હિસાબી ચોપડા લેવાનું મહત્વ ધરાવે છે. આ અંગે અનવરભાઈ નોડેએ chanchal news સાથે વાત કરેલ હતી.
મારું નામ અનવર નોડે છે ને ખાસ કરીને સ્ટેશનરી લાઇનનો મને બહોળો અનુભવ છે. જ્યારે 4 રૂપિયા ને 5 રૂપિયા ને 6 રૂપિયા જ્યારે ડાયરી ડટ્ટાના હતા ને કેલેન્ડરના 2 ને 3 રૂપિયા હતા, ત્યારથી વેચાણ કરીને આજ દિવસ સુધી 2082 સુધી ડાયરી ડટ્ટા કેલેન્ડર વેચી રહ્યો છું. ને મને હર્ષની લાગણી અનુભવું છું કે આમાં મારું ને કાંઈક ને કાંઈક આમાં રોલ છે. ખાસ કરીને દીપોત્સવી ઉત્સવ આવે ત્યારે તમને મને ને આપણે સૌને ખબર છે, ઉત્સવ હોય આપણે દિવાળી એવી વસ્તુ છે કે માણસ ગમે આડોઅવળો કરીને પણ દિવાળીના જે પોતાના શોખ હોય કે પોતાની જે કેપેસિટી હેસિયત હોય એ પ્રમાણે પોતે એની રીતે ઉજવે છે. ખાસ કરીને જ્યારે મારી વાત કરીશ કે ભાઈ ડાયરી ડટ્ટા કેલેન્ડરનો શું છે, તમને મને ને આપણે સૌને ખબર છે કે કચ્છ જિલ્લા માંડવીના મન અને આદર્શ જે આપણા લોકપ્રિય ડાયરી ડટ્ટા છે એ વેચું છું. પછી હરિલાલના છે, મુંબઈના છે, ઉર્દુમાં છે, હા અનેક વેરાયટી એવી છે કે ખાસ કરીને અત્યારે મુંબઈથી જ ખાસ કરીને મેં મંગાવ્યા છે ડાયરી ડટ્ટા કેલેન્ડર, એ પણ અત્યારે બહુ ડિમાન્ડ છે. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે જે કાઠિયાવાડ સૌરાષ્ટ્રના માણસો હોય છે એ હરિલાલના ડાયરી ડટ્ટા વાપરે છે. ને પછી રહી પંચાંગની વાત, હરિલાલના જે, ગાયત્રીના જે, સંદેશના જે, જન્મભૂમિ છે, અનેક જાતના પંચાંગ આવે છે. ને સાથે સાથે દિવાળી રોજમેરની વાત કરી તો દિવાળીના રોજમેરની એવી ઓટ આવી ગઈ છે કે એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આજથી 5 વર્ષ પહેલાં અમે 200 ને 300 નંગ વેચતા હતા, અત્યારે માત્ર ને માત્ર 60 ને 70 નંગ વેચાય છે. તો મને એમ લાગે છે કે ડિજિટલ યુગનો ક્યાંક ને ક્યાંક એની રોજમેર ઉપર અસર પડી છે. જ્યારે તમને આપણી ડાયરી ડટ્ટાની વાત કરી છે, ડટ્ટા તો ઠીક છે, હવે સામાન્ય 10-20 રૂપિયા કિંમત હોય એટલે હાલતા હોય ને આ ફેરે કોઈ પણ ભાવ વધારો નથી થયો. ને જ્યારે જ્યારે ભાવ વધારો થાય છે તો ત્યારે 2-3 રૂપિયા જ થાય છે, એટલે આમાં કોઈ ઝાઝો ફેર હોતો નથી. તમને મને ખબર છે સૌને આપણે કે ડટ્ટા એવી વસ્તુ છે કે રોજિંદી વસ્તુ છે. પછી તિથિ તોરણ છે, તિથિ દર્શન છે, ઠાકુર પ્રસાદના છે વગેરે વગેરે એવા ઘણા મારા પાસે ડાયરી ડટ્ટા કેલેન્ડર છે જે વેચાણ કરી રહ્યો છું. મને એમ લાગે છે કે 1-2 દિવસમાં ઇન્શાલ્લાહ ગ્રાહકી ચાલુ થશે. અત્યારે આજે સમજી લો શુક્રવાર છે, તો મને લાગે છે શનિવાર રવિવારથી ગ્રાહકી ચાલુ થશે ને જે અમારી આશા અને અપેક્ષા છે 110% ઇન્શાલ્લાહ પૂરી થશે.